ગીરગઢડા તાલુકાના દ્રોણેશ્વર ગામે આવેલા ડેમમાંથી માટીનો કાપ કાઢવાની લોકોની માંગ કરવામાં આવી રહી છે. જો ડેમમાંથી માટીનો કાપ કાઢવામાં આવે તો બાવીસ જેટલા ગામોની પિયાત પાણીની સમસ્યાનો હલ નીકળી શકે છે. આ કાર્યથી ડેમમાં પાણીનો પૂરતો જથ્થો સંગ્રહ થાય અને ખેડૂતો તથા માલઢોરને સરળતાથી પાણી મળી રહે. આ ડેમમાંથી માટીનો કાપ નીકળે તો ડેમની માટી ખેડૂતોની ખેતીમાં ઉપયોગી થઈ શકે છે, જેને ખેડૂતો તથા લોકો ડેમમાંથી કાપ કાઢવા માટે અનેકવાર રજૂઆતો કરી હોવા છતાં પણ ડેમમાંથી કાપ કાઢવામાં આવ્યો નથી. સ્થાનિકોનું કહેવું છે કે જો વહીવટીતંત્ર ખેડૂતોને ડેમમાંથી જાતે માટીનો કાપ કાઢવાની પરવાનગી આપે તો વહીવટીતંત્રના રૂપિયાનો બચાવ અને ખેડૂતો અને લોકોની પાણીની સમસ્યાનો નિકાલ થઈ શકે છે. જુઓ ઉનાથી ફારૂક કાઝીનો રિપોર્ટ.
ખેતી માટે જે જમીન હોય છે એમાં મુખ્યત્વે ફળદ્રુપ જમીન અને પાણી, આ બંનેનો સહારો જો ખેડૂતને મળી રહે તો એમને ખેતીમાં સારામાં સારી ઉપજ થાય છે. સરકારની અનેક વ્યવસ્થા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક વ્યવસ્થાના અભાવના કારણે ખેડૂતોને હાલાકી ભોગવવી પડે છે. ગુજરાતના અનેક વિસ્તારોમાં અનેક નદીઓ ઉપર ડેમ બાંધેલા છે, ચેક ડેમ બાંધેલા છે, જેના કારણે ખેડૂતોને પિયત માટે પાણી આપી શકાય. એવી રીતે ગીરગઢડા તાલુકાની જે જીવાદોરી સમાન મચ્છુંદરી નદી છે એના ઉપર મુખ્યત્વે મચ્છુંદરી ડેમ અને બીજો દ્રોણેશ્વર ડેમ છે. જે દ્રોણેશ્વર ડેમ છે એમાં મુખ્યત્વે બાવીસ ગામોને ફાયદો થાય એટલો પાણીનો જથ્થો હોય છે અને જેના કારણે બધાને પિયત માટે પાણી આપવામાં આવે છે. પરંતુ ક્યાંક ને ક્યાંક હાલની તકે વ્યવસ્થાના અભાવે આ બાવીસ ગામોને પિયતના પાણી માટે ક્યાંક વલખા મારવા પડે છે, કારણ કે આ દ્રોણેશ્વર ડેમ છે એની અંદાજિત ઊંડાઈ ત્રીસ ફૂટ છે, પરંતુ હાલ એમાં ખૂબ જ કાપ ભરાઈ ગયો છે, જેના કારણે અત્યારે આઠથી દસ ફૂટ પાણીનો જથ્થો સમાય છે, જે ઉનાળાના મધ્ય ભાગમાં પાણીનો જથ્થો પૂરો થઈ જતા ખેડૂતોને હાલાકી ભોગવવી પડે છે. જો આમાં તંત્ર ક્યાંક ને ક્યાંક મદદરૂપ થાય અને કાપ કાઢવામાં આવે અને એ કાપ ખેડૂતોને આપવામાં આવે તો એમની ખેતી લાયક જમીન પણ વધુ ફળદ્રુપ થાય અને પાણીનો જથ્થો વધુ ભરાય તો ખેડૂતોને પણ વધારે ફાયદો થાય અને ભવિષ્યમાં પિયત માટે પણ સારો અને લોકોને પાણી પીવા માટે પણ ઉપયોગ થઈ શકે છે.
દ્રોણેશ્વર ડેમ માટીનો હાવ ભરાઈ ગયો છે અને જો એ માટી ખાલી થઈને ખેડૂતને કામ લાગે અને પાણીનો સંગ્રહ રહે, ગાયોને ભેંસો માટે પાણી રહે, આ સુકાઈ જાય ઉનાળે, એટલે વહેલી તકે કાઢવો તો બહુ સારું છે.